ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા ડિવિઝન દ્વારા વિશાલ ધરણાના આયોજન. અલગ અલગ સ્ટેશનથી આશરે 250થી વધુ રેલ કર્મચારીઓ એનપીએસના વિરોધમાં મંડળ સ્થળ પર જોડાયા છે. આજરોજ સંપૂર્ણ ભારત વર્ષના એનપીએસના વિરોધમાં ઝોનલ અને ડિવિઝન સ્તરે રેલવેમાં ધરણા રાખેલ છે, જે જૂની પેન્શન રેલવે કર્મચારીને મળે તેવી માંગ સાથે આજરોજ ધરણામાં રેલ કર્મચારી ભારી સંખ્યામાં એક જૂથ થઈને વિરોધ કરી રહ્યા છે.
વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા ધરણાનું આયોજન કરવામાં આવ્યું છે એનપીએસનો વિરોધ કરીને ઓપીએસ લાગુ કરવા માટે. અમે પહેલાં જ અમારા જ્યારે બી મિટિંગ હોતી હતી ત્યારે એમ કહેતા હતા કે ભારત સરકાર જે દેશ પર એ જ સરકાર રાજ કરશે જે ઓપીએસ લાગુ કરશે, અને એના માટે આજે અમે એક ઝટકો લાગ્યો છે અને અમને લાગે છે કે અમે ઓપીએસ લાગુ કરાવી દઈશું. એટલા માટે એક અમારા ટ્રેકમેન ભાઈઓ જે બોલતા હોય છે કે એક ધક્કા ઓર દો, બસ એક ધક્કાની જરૂર છે, એક જોરદાર આંદોલનની જરૂર છે, ઓપીએસ દેશમાં લાગુ થઈ જશે.